નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarat Rojgar Samachar પર. જે દોસ્તો નવા આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં પોલીસ અધિક્ષક કચેરી વડોદરા દ્વારા જીઆરડીની એટલે કે ગ્રામ રક્ષક દળની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ અને જગ્યાની સંખ્યા. GRD Gram Rakshak Dal total 319 post પર ભરતીની જાહેરાત છે, જેમાં પુરુષોની સંખ્યા 277 છે, જ્યારે મહિલાની સંખ્યા 42 છે. હવે તેની લાયકાતની વાત કરી લઈએ. લાયકાતમાં ધોરણ 8 પાસ કે તેથી વધુ અભ્યાસ, ઉંમર 20થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ, રહેઠાણ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામનો રહેવાસી હોવો જોઈએ, કાં તો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, કાં તો રેશન કાર્ડનો રહેઠાણનો એક પુરાવો હોવો જોઈએ. વજન પુરુષો માટે 50 કિલો હોવું જોઈએ, મહિલાઓ માટે 40 કિલો વજન હોવું જોઈએ. ઊંચાઈની વાત કરીએ, પુરુષ માટે 162 સેમી, જ્યારે મહિલાઓ માટે 150 સેમી ઊંચાઈ હોવી જોઈએ. દોડ માટે પુરુષોએ 800 મીટર 4 મિનિટમાં પૂરી કરવાની છે, જ્યારે મહિલા માટે 800 મીટર 5 મિનિટ અને 30 સેકન્ડ એટલે કે 5.5 મિનિટમાં 800 મીટર મહિલાએ દોડવાનું છે, જ્યારે પુરુષોએ 800 મીટર 4 મિનિટમાં પૂરી કરવી પડશે. હવે ખાલી જગ્યાની વિગતો જોઈ લઈએ. પુરુષ પ્લસ મહિલા. શિનોરમાં 30 પુરુષ અને 8 મહિલાની જગ્યાઓ ખાલી છે. મંજુસરમાં 40 પુરુષ અને 9 મહિલા. ભાદરવામાં 3 પુરુષ 0 મહિલા. પાદરામાં 2 પુરુષ 1 મહિલા. કરજણ ગામમાં 60 પુરુષ અને 9 મહિલા. ડેસરમાં 8 પુરુષ અને 3 મહિલા. વડુમાં 15 પુરુષ 3 મહિલા. સાવલીમાં 29 પુરુષ અને મહિલાની જગ્યા નથી અને વરણામાં 61 પુરુષ અને 9 મહિલાની જગ્યાઓ ખાલી છે. એમ ટોટલ 319 જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. ઉપર જણાવેલ લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના રહેઠાણ વિસ્તારના પોલીસ સ્ટેશન પરથી જીઆરડી ભરતીનું ફોર્મ મેળવી લેવાનું છે. અરજી ફોર્મ ભરીને પોલીસ સ્ટેશન પર જમા કરાવવાનું રહેશે, જેની છેલ્લી તારીખ 28/7/2024 છે. જેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.